Hello friend, welcome to OWS એટલે કે Online Work Solution. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પોસ્ટ વિભાગમાં GDS એટલે કે ગ્રામીણ ડાક સેવકની ભરતી બહાર પાડવામાં આવેલ છે કે જેમાં મિત્રો અલગ અલગ ત્રણ પોસ્ટ ઉપર ભરતી છે. પહેલી પોસ્ટ છે તે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની છે, ત્યાર પછી આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની છે અને ડાક સેવકની છે. તો આ ત્રણે ત્રણ પોસ્ટ માટે પોસ્ટ ઓફિસમાં તે લોકોએ શું કામ કરવાનું હોય છે તેના વિશે ચર્ચા કરીશું. કઈ પોસ્ટ સારી કહેવામાં આવે છે અને પોસ્ટિંગ છે તે કેવી રીતે મળવાપાત્ર થતું હોય છે તેના વિશે ચર્ચા કરીશું. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા વિડીયો ગમે તો અવશ્ય લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીશું આપણે BPM ની પોસ્ટ વિશે, એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની જે પોસ્ટ છે તો તેમાં શું કામગીરી કરવાની હોય છે. તો મિત્રો, hand held device, mobile device, સ્માર્ટફોનનો ઉપયોગ કરી અને બ્રાન્ચ પોસ્ટ ઓફિસના જે વ્યવહારો છે અથવા તો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકના જે વ્યવહારો છે, પછી તે વ્યવહારો ઓનલાઈન હોય કે ઓફલાઈન, તે તમામ વ્યવહારો કરવાની જવાબદારી છે તે BPM એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની હોય છે. ત્યાર પછી ટપાલોના ઉત્પાદન અને સેવાઓનું માર્કેટિંગ કરવાનું હોય છે. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની જેટલી સેવાઓ છે તે સેવાઓ ગ્રાહક સુધી પહોંચાડવાની જવાબદારી બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની હોય છે. ત્યાર પછી ગ્રાહક સેવા કેન્દ્ર એટલે કે CSC centre દ્વારા જે પૂરી પાડવામાં આવતી સેવાઓ છે તે સેવાઓ ગ્રાહક સુધી પહોંચાડવાની જવાબદારી છે તે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની હોય છે. ત્યાર પછી જે બ્રાન્ચ પોસ્ટ ઓફિસના અધિકાર ક્ષેત્રમાં ગામો આવતા હોય અથવા તો જે તે ગ્રામ પંચાયતો આવતી હોય તો તેમાં વ્યવસાયની પ્રાપ્તિ કરવાની જવાબદારી છે, કામગીરી છે તે મિત્રો બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની હોય છે. ત્યાર પછી તો કે વિવિધ કાર્યક્રમો અથવા તો મેળાનું આયોજન કરવાનું. ત્યાર પછી પોસ્ટ ઓફિસની જે તે સેવાઓ છે તે સેવાઓ ઘરે ઘરે જઈ પ્રચાર કરવાનો અને જે સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે તો તે સરકારશ્રીની વિવિધ યોજનાની યોગ્ય માહિતી છે તે લોકો સુધી પહોંચાડવાની કામગીરી કરવાની હોય છે. આગળ વાત કરીએ તો જે બ્રાન્ચ પોસ્ટ ઓફિસ છે તો તે પોસ્ટ ઓફિસના રેકોર્ડની જાળવણી રાખવી તેમજ જે હેન્ડ હેલ્ડ ડિવાઇસ છે, મોબાઈલ ડિવાઇસ છે, સ્માર્ટફોન છે તેમજ ઓફિસના અન્ય સાધનોની જાળવણી રાખવાની જવાબદારી છે તે BPM એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો પોસ્ટ ઓફિસની સરળ અને સમયસર કામગીરીની સંપૂર્ણ જવાબદારી છે તે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની હોય છે. પછી તેમાં મિત્રો ટપાલની અવરજવર પણ આવી જતી હોય છે. ત્યાર પછી કોઈ પણ બ્રાન્ચ પોસ્ટ ઓફિસમાં આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની પોસ્ટ ન હોય તો ત્યારે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે પોસ્ટ ઓફિસની તમામ કામગીરી કરવાની હોય છે. એટલે કે મિત્રો, જે તે તમને બ્રાન્ચ સોંપવામાં આવે, જે તે પોસ્ટ ઓફિસની બ્રાન્ચ સોંપવામાં આવે તો તે પોસ્ટ ઓફિસની કામગીરી છે તે સરળ રીતે થવી જોઈએ અને તે કામગીરી છે તે સમયસર પૂર્ણ થવી જોઈએ. તેની જવાબદારી છે તે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની હોય છે. અને કોઈ પણ બ્રાન્ચ પોસ્ટ ઓફિસ આવેલ હોય છે તેમાં ABPM એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની જો પોસ્ટ ન હોય તો પોસ્ટ ઓફિસની તમામ જે કામગીરી છે તે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે કરવાની હોય છે. ત્યાર પછી મિત્રો આઈપીઓ છે, એએસપીઓ છે, એસપીઓ, એસએસપીઓ જેવા જે ઉપરી અધિકારી દ્વારા જે તે કામગીરી સોંપવામાં આવેલ હોય તે તમામ કામગીરી કરવાની જવાબદારી હોય છે. આગળ વાત કરીશું મિત્રો, આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની પોસ્ટ માટે કઈ કઈ કામગીરી કરવાની હોય છે. તો મિત્રો અહીં સ્ટેમ્પ અને સ્ટેશનરીનું વેચાણ કરવું એટલે કે સ્ટેમ્પ અને સ્ટેશનરીને લગતી જે તે કામગીરી છે તે તમામ કામગીરી અહીં આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે કરવાની હોય છે. ત્યાર પછી ઘર આંગણે જઈ ટપાલોનું વિતરણ છે તે કરવાનું હોય છે. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકના થાપણો અને તેમના ચુકવણાઓ અને અન્ય જે વ્યવહારોની પણ કામગીરી કરવાની હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ, આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે hand held device, mobile device અને સ્માર્ટફોનનો ઉપયોગ કરી અને કાઉન્ટર ડ્યુટી છે તે સંભાળવાની હોય છે. ત્યાર પછી મિત્રો ટપાલોનું ઉત્પાદન અને સેવાનું માર્કેટિંગ કરવાનું હોય છે. ત્યાર પછી ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની સેવાઓ છે તે ગ્રાહક સુધી પહોંચાડવાનું કામગીરી કરવાની હોય છે. ગ્રાહક સેવા કેન્દ્ર એટલે કે સીએસસી કેન્દ્ર છે તેના દ્વારા પૂરી પાડવામાં આવતી માહિતી છે, વિવિધ સેવાઓ છે તે સેવાઓ ગ્રાહક સુધી પહોંચાડવાની કામગીરી કરવાની હોય છે. બ્રાન્ચ પોસ્ટ ઓફિસના અધિકાર ક્ષેત્રમાં આવેલ જે ગામો છે અથવા તો ગ્રામ પંચાયતો છે તેમાં વ્યવસાયની પ્રાપ્તિ અંગેની કામગીરી કરવાની હોય છે. વિવિધ કાર્યક્રમ અથવા તો મેળાનું આયોજન કરવાનું હોય છે. પોસ્ટ ઓફિસની જે તે સેવાઓ છે તે ઘરે ઘરે જઈ પ્રચાર કરવાનો હોય છે. સરકારશ્રીની વિવિધ યોજનાઓ હોય છે તો તે યોજનાની યોગ્ય માહિતી લોકો સુધી પહોંચાડવાની હોય છે. એટલે કે મિત્રો જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે તો તેની કામગીરીમાં મદદ કરવાની જવાબદારી છે તે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની હોય છે. આગળ વાત કરીશું તો આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની સંયુક્ત ફરજની કામગીરી કરવાની હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો આઈપીઓ, એએસપીઓ, એસપીઓ, એસએસપીઓ જેવા ઉપરી અધિકાર દ્વારા જે કામગીરી સોંપવામાં આવે તે તમામ કામગીરી કરવાની હોય છે. ટૂંકમાં મિત્રો જે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે તેમને બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની કામગીરી છે તેમાં મિત્રો મદદગીરી કરવાની હોય છે, મદદ કરવાની હોય છે. મિત્રો વાત કરીશું ડાક સેવકની પોસ્ટ માટે કઈ કઈ કામગીરી કરવાની હોય છે. તો જ્યારે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર ન હોય તેવા સંજોગોમાં સ્ટેમ્પ અને સ્ટેશનરીને લગતી જે કામગીરી છે તે કરવાની હોય છે. ઘર ઘર આંગણે જઈ અને ટપાલોનું વિતરણ કરવાનું હોય છે. ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકના થાપણો, ચુકવણીઓ અને અન્ય વ્યવહારોની કામગીરી કરવાની હોય છે. તેમજ જે સબ પોસ્ટ માસ્ટર હોય છે તેમના દ્વારા જે તે કામ સોંપવામાં આવે તે તમામ કામ કરવાના હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો ડાક સેવકોએ રેલવે ટપાલ સર્વિસની ઓફિસોમાં પણ કામગીરી કરવાની હોય છે.
ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અન્ય પોસ્ટ ઓફિસમાંથી ટપાલોની જે બેગ હોય છે તે બેગ મેળવવાની અને બેગને મોકલવાની કામગીરી છે તે ડાક સેવકની હોય છે. એટલે કે મિત્રો, એક પોસ્ટ ઓફિસથી બીજી પોસ્ટ ઓફિસે જે ટપાલોની બેગ હોય છે તો તે બેગની લે વેચ કરવાની એટલે કે આપલે કરવાની જે કામગીરી છે તે ડાક સેવકની હોય છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો પોસ્ટ ઓફિસમાં સરળ સંચાલન માટે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરને કામગીરીમાં મદદ કરવાની હોય છે. ત્યાર પછી બીપીએમ એટલે કે જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે, આઈપીઓ, એએસપીઓ, એસપીઓ, એસએસપીઓ, એસઆરએમ અને એસએસઆરએમ જેવા ઉપરી અધિકારી છે તો તેમના દ્વારા જે કામગીરી સોંપવામાં આવે તે તમામ કામગીરી ડાક સેવકે કરવાની હોય છે. તો મિત્રો, આવી રીતે જે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે, આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે, ડાક સેવક છે, તો તેમની કામગીરી પોસ્ટ ઓફિસમાં કંઈક આ મુજબની હોય છે. વાત કરીએ પોસ્ટિંગની તો અહીં મિત્રો પોસ્ટિંગ છે તે ધોરણ 10ના ટકાવારીને ધ્યાનમાં લઈ અને આપવામાં આવતી હોય છે. જો તમને સારા ટકા હોય તો મિત્રો તમને સૌથી પહેલી પોસ્ટ છે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની, તેમાં તમને પોસ્ટિંગ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો તમને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની પોસ્ટમાં તમને પોસ્ટિંગ મળવા પાત્ર થતું હોય છે અને જો મિત્રો મેરિટમાં છેલ્લે હોય તો તમને ડાક સેવકની પોસ્ટમાં પોસ્ટિંગ છે તે આપવામાં આવે છે. તો અહીં મિત્રો સૌથી પહેલી પોસ્ટ છે તે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની રહેશે. સારા ટકાવારી હોય તો તે તમામ ઉમેદવારને બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની પોસ્ટમાં પોસ્ટિંગ મળવા પાત્ર થતું હોય છે. ત્યાર પછી મિત્રો જે મીડિયમ ટકાવારી હોય તો તેઓને આસિસ્ટન્ટ પોસ્ટ માસ્ટરની પોસ્ટમાં પોસ્ટિંગ આપવામાં આવતું હોય છે અને મિત્રો મેરિટમાં છેલ્લે નામ હોય તો તે તમામ ઉમેદવારને ડાક સેવકની પોસ્ટમાં પોસ્ટિંગ. તો મિત્રો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.